નમસ્કાર દર્શક મિત્રો, અમદાવાદમાં જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની તેમાં જે મૃત્યુનો આંક છે તે 275 જેટલો પહોંચવાની આશંકા છે. તો આજે આપણા વિડીયોમાં જોઈશું કે દુનિયાના સૌથી 5 ખતરનાક વિમાની અકસ્માત કયા છે. તો પહેલા નંબરે આવે છે ટેનેરિફ સ્પેન એરપોર્ટ અકસ્માત. આજે ટેનેરિફ આઇલેન્ડ છે તે સ્પેન દેશમાં આવેલો છે. તારીખ છે 27 માર્ચ 1977, મૃત્યુનો આંક છે 583. અચ્છા, અકસ્માત કારણ શું હતું કે એક તરફ ડચ કેએલએમ એરલાઇનનું વિમાન હતું અને બીજી તરફ અમેરિકી એરલાઇન્સનું પેનેમ વિમાન હતું. હવે આપણે સમજીએ કે આ અકસ્માત કેમનો સર્જાયો હતો, જે દુનિયાનો સૌથી પહેલા નંબરનો ખતરનાક અકસ્માત કહેવાય છે એવિએશન સેક્ટરમાં. તો 27 માર્ચ 1977ના રોજ ટેનેરિફ આઇસલેન્ડની નજીકમાં એક આઇલેન્ડ છે જેનું નામ છે ગ્રેન્ડ કેનેરિયા. આ ગ્રેન્ડ કેનેરિયા એરપોર્ટ પર બોમ્બ બ્લાસ્ટ થયો. આ પછી કેટલી ફ્લાઇટ્સને ટેનેરિફ ડાયવર્ટ કરવામાં આવી. ધુમ્મસ જોરદાર હતું, વિઝિબિલિટી ઝીરો હતી. અમેરિકન પ્લેનને રનવેથી હટવાનું કહીને ટેક્સીવે પર રોકાવાનું કહેવામાં આવ્યું. આ અમેરિકન ફ્લાઇટ ધીરે ધીરે ટેક્સીવે પર જઈ રહી હતી, ત્યારે જ કેએલએમ એરલાઇનને લાગ્યું કે તેમને ઉડાન ભરવાની પરમિશન મળી ગઈ છે, પરંતુ એવું હતું જ નહીં. અને છેલ્લે વગર પરમિશને કેએલએમ ફ્લાઇટે ટેકઓફ ભરવાનું શરૂ કર્યું અને જ્યારે પેનેમની ફ્લાઇટ રનવે પર જ હતી, પરિણામે બે વિમાનોની જોરદાર ટક્કર થઈ. અને આ દુર્ઘટના એટલે બની કેમ કે કમ્યુનિકેશન ફેલિયરનું સૌથી મોટું ઉદાહરણ છે આ ટેનેરિફ એરપોર્ટ અકસ્માત, જેમાં 583 લોકોના મૃત્યુ થયા છે. હવે બીજા નંબરે આપણે વાત કરીએ Japan Airlines flight 123 crash. તારીખ 12 ઓગસ્ટ 1985 અને મૃત્યુનો આંક છે 520. તો આ જે જાપાનીઝ એરલાઇન્સનું જે 123 ક્રેશ કેમ થયું, તો તેનું કારણ એ છે કે ટોક્યોથી ઓસાકા માટે આ ફ્લાઇટે ઉડાન ભરી, જેમાં 509 પેસેન્જર્સ અને 15 ક્રૂ મેમ્બર્સ સવાર હતા. 12 મિનિટ પછી એક અવાજ આવ્યો જે ધડાકાનો હતો. ત્રણેય પાયલટ ચોંકી ગયા. કંઈક સમજી શકે તે પહેલાં તો બીજા ધડાકાનો અવાજ આવ્યો. પાયલટ્સે એન્જિનને ચેક કર્યા તો ખબર પડી કે ભાઈ બધું જ સલામત હતું. ત્યારે જ કોકપીટમાં એલાર્મનો અવાજ આવ્યો, જે એર ડીકમ્પ્રેશરનો હતો. પહેલા ધડાકાથી પ્લેનમાં છેદ થઈ ગયું હતું અને બીજા ધડાકામાં પ્લેનની જે ટેલ હતી એ તૂટીને અલગ થઈ ગઈ હતી. કંટ્રોલ સિસ્ટમ ખોરવાઈ ગયું. પાયલટ્સે વિમાનને 30 મિનિટ સુધી હવામાં રાખ્યું. અંતમાં વિમાન પહાડ સાથે ટકરાઈ ગયું. આમ આ રીતે જે જાપાન એરલાઇન્સ ફ્લાઇટ 123નું જે ક્રેશ થયું છે એમાં 520 જણાના મૃત્યુ થયા હતા.
હવે વાત કરીએ ત્રીજા નંબરનો વિમાની અકસ્માત જે ભારતમાં થયો હતો, તેનું નામ છે ચરખી દાદરી મિડ એર ટકરાવ. ટકરાવને ઇંગ્લિશમાં કોલિશન પણ કહેવાય છે. તારીખ છે 12 નવેમ્બર 1996, મૃત્યુનો આંક છે 349. તો હવે જોઈએ આ અકસ્માત કેમનો થયો હતો. તો દિલ્હીથી 90 કિલોમીટર દૂર ચરખી દાદરીના આકાશમાં બે વિમાનો વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. એક વિમાન હતું સાઉદી અરબ એરલાઇન્સનું બોઈંગ 747 અને બીજું વિમાન હતું કઝાકસ્તાન એરલાઇન્સનું જે ચાર્ટર પ્લેન હતું તે હતું. બેવની વચ્ચે જોરદાર ટક્કર થવાથી 349 લોકોની મોત થઈ. હવે તમને થશે કે આ ટક્કર કેમ નહીં થઈ? તો એર ટ્રાફિક કંટ્રોલર એટીસીએ બંને ફ્લાઇટ્સને અલગ અલગ ઊંચાઈ પર રાખવાના નિર્દેશ આપ્યા હતા, કેમ કે ટક્કર ના થાય. પરંતુ દિલ્હીથી ઉડાન ભરતી વખતે સાઉદી ફ્લાઇટે 14,000 ફૂટ પર રહેવાની એને સૂચના અપાઈ. કઝાક ફ્લાઇટે દિલ્હી એરપોર્ટ પર ઉતરવાનું હતું અને તેણે 15,000 ફૂટ પર રહેવાનું હતું, પરંતુ કઝાક પ્લેને ભૂલથી નીચે ઉતરવાનું નક્કી કર્યું અને પછી તે પણ 14,000 ફૂટની ઊંચાઈ પર આવી ગઈ. બંને એક જ એલ્ટિટ્યૂડ પર આવી ગયા. બે વિમાનો વચ્ચે ટકરાવ થયો અને 349 લોકોના મૃત્યુ થયા. આ અકસ્માત તે વખતનો ભારતનો સૌથી મોટો એવિએશન સેક્ટરમાં અકસ્માત હતો. તો આ છે ચરખી દાદરી મિડ એર ટકરાવ. ચોથા નંબરે આવે છે તુર્કી એરલાઇન ફ્લાઇટ 981 ક્રેશ. તારીખ છે 3 માર્ચ 1974, મૃત્યુનો આંક છે 346. તુર્કી એરલાઇન્સની ફ્લાઇટ ઇસ્તંબુલથી ચાલીને પેરિસમાં ઉતરી, ત્યાંથી કેટલાક પેસેન્જરને લેવામાં આવ્યા અને આ પછી તે લંડન તરફ ઉડ્યું. આ DC-10 વિમાન તે વખતનું સૌથી એડવાન્સ પ્લેન હતું. પ્લેન જેવી ઉડાન ભરી કે કાર્ગો ડોર થોડીક મિનિટોમાં જ ખુલી ગયો. કાર્ગો ડોર એ અચાનક ધડાકા સાથે ખુલી ગયો, પ્રેશર ઓછું થઈ ગયું, કેબિનનું જે ફર્શ હતું, જે ભોંય તળિયું હતું, તૂટી ગયું અને કેબિનના નીચેથી પસાર થવાવાળા કંટ્રોલ કેબલ તૂટી ગયા. પાયલટ્સનો કંટ્રોલ છૂટી ગયો અને આ પછી ફ્રાન્સના એર્મોનોનવેલ જંગલમાં તે જઈ પડ્યું અને તેના લીધે જે મૃત્યુઆંક છે તે 346 પર પહોંચી ગયો. આમ તમે જે આજે જોયા ચાર વિમાની અકસ્માતો, એ ક્યાંક ને ક્યાંક ટેકનિકલ ખામીના લીધે સર્જાય છે, કેમ કે એક જે વિમાન હોય છે એમાં હજારો સ્પેર પાર્ટ્સ હોય છે અને એને છે ને મલ્ટી લેયર ચેકિંગ કરીને જ ઉડાવવામાં આવતા હોય છે. વાત કરીએ એમ્પરર કનિષ્ક ક્રેશ નામના અકસ્માતની, એ થયો તો તારીખ 23 જૂન 1985ના રોજ, મૃત્યુનો આંક છે 329. કેનેડાના મોન્ટ્રિયલ એરપોર્ટ પરથી એર ઇન્ડિયાની આ ફ્લાઇટે, મતલબ કે સમ્રાટ કનિષ્કે ઉડાન ભરી. આ બોઈંગનું 747 એરક્રાફ્ટ હતું. ફ્લાઇટ આવવાની હતી મુંબઈ, પરંતુ વચ્ચે જ ફ્લાઇટ લંડનમાં હોલ્ટ લેવાની હતી, માટે ફ્લાઇટ આઈરિશ એરસ્પેસમાં પ્રવેશી, પરંતુ આઈરિશ કોસ્ટથી 200 માઇલની દૂરી પર રડાર પરથી ગાયબ થઈ ગઈ, કેમ કે પ્લેન 31,000 ફૂટની ઊંચાઈથી સીધું જ એટલાન્ટિક મહાસાગરમાં જઈને પડ્યું. તેનું કારણ હતું ફ્લાઇટમાં બોમ્બ વિસ્ફોટ થયો હતો. આ પાછળ આતંકી સંગઠન જે જવાબદાર હતું તેનું નામ છે બબ્બર ખાલસા.
તો આ છે પાંચમા નંબરનો જો અકસ્માત થયો એમ્પરર કનિષ્ક ક્રેશ અને મૃત્યુનો આંક છે 329. તો આ એવું કહેવાય છે દુનિયાના ઇતિહાસના સૌથી 5 ખતરનાક એવિએશન સેક્ટરના અકસ્માત. તો એવિએશન સેક્ટરમાં જે અકસ્માત થાય છે તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.